કરવી છે. સૌથી પહેલા કરવી છે લગ્ન નોંધણીના જે નિયમો બદલાવાના છે તેની વાત. ભાગીને થતા લગ્ન બાદ નોંધણીના વિષયમાં સરકાર હવે નિયમ બદલશે તેવું અત્યારે લાગી રહ્યું છે, એટલા માટે કારણ કે આવતીકાલની સૂચિત કેબિનેટમાં સુધારેલા નિયમો રજૂ થઈ શકે છે. કેબિનેટની મંજૂરી મળ્યા બાદ સરકાર સત્તાવાર જાહેરાત કરશે. ભાગીને લગ્ન કરનારાઓના માતા પિતાને નોટિસ મોકલવામાં આવશે અને માતા પિતાએ એ નોટિસનો ત્રીસ જ દિવસની અંદર જવાબ રજૂ કરવાનો રહેશે. યુવતીના આધાર કાર્ડમાં જે સરનામું નોંધાયેલું હશે તે મુજબની કચેરીમાં જ નોંધણી કરાવી શકાશે લગ્નની. આ સાથે જ કાયદા મંત્રી અને કાયદાશાસ્ત્રીઓ સાથે જ અધિકારીઓની બેઠક મળવા જઈ રહી છે. એ બેઠકમાં જે ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવશે તે આવતીકાલની સૂચિત કેબિનેટમાં મુકાઈ શકે છે અને કેબિનેટની મંજૂરી મળ્યા બાદ સત્તાવાર રીતે તેની જાહેરાત થઈ શકે છે. આપણે જણાવી દઈએ કે જ્યારે કોઈ પણ પ્રકારે આ રીતે ભાગીને લગ્ન થતા હોય છે ત્યારે માતા પિતા સહિત સમાજના લોકોને ખૂબ સાંભળવું પડતું હોય છે, ભોગવવું પડતું હોય છે અને સામાજિક વ્યવસ્થા ખોરવાય નહીં તે માટે દરેક સમાજના કેટલાક બંધારણ નિયમો હોય છે. એટલે એ નિયમોને દરેક યુવતી હોય કે યુગલ હોય અનુસરે એ પણ એટલું જ જરૂરી બન્યું છે. જ્યારે દીકરી ભાગીને બીજા સમાજમાં જાય છે લગ્ન કરવા માટે અથવા તો કોઈ દીકરો અન્ય સમાજની દીકરી લઈને આવે છે ત્યારે જે સામાજિક અવ્યવસ્થા સર્જાતી હોય છે, ઘણી વખત સામાજિક બબાલ પણ થતી હોય છે, બે સમાજ વચ્ચે શાબ્દિક પ્રહારો પણ થતા હોય છે અને બે સમાજ વચ્ચે મામલો બીચક્યો પણ છે. આવા ઘણા કિસ્સા ગુજરાતમાં અગાઉ પણ આપણે જોયા છે. એટલે આ તમામ જે સમસ્યાઓ છે એ ના ઉદ્ભવે, સામાજિક વ્યવસ્થા જળવાઈ રહે અને લઈને છેલ્લા ઘણા સમયથી પાટીદાર સમાજ આને લઈને માંગણી કરી રહ્યા હતા. જોકે હવે સરકાર આ જ મુદ્દે નિર્ણય લેવા જઈ રહી છે. સંભવિત રીતે આવતીકાલની બેઠકમાં આ સૂચિત જે ડ્રાફ્ટ છે એ મૂકવામાં આવી શકે છે અને કેબિનેટની મંજૂરી મળ્યા બાદ એ અંગે ચર્ચા પણ કરવામાં આવશે. સરકાર સત્તાવાર રીતે જાહેર પણ કરી શકે છે. હવે ભાગીને લગ્ન કરવા મુદ્દે પાટીદાર સમાજનું સંગઠન મેદાનમાં આવ્યું છે. સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારા સીએમ અને ડેપ્યુટી સીએમને રજૂઆત કરવામાં આવી છે. પૂર્વ મંત્રી વલ્લભભાઈ કાકડિયાએ સીએમને રજૂઆત કરી, ડેપ્યુટી સીએમને પણ રજૂઆત કરવામાં આવી. ભાગીને જે લગ્ન થાય છે ત્યારબાદ જે નોંધણી કરાવવા જાય છે યુવક અને યુવતી તે મુદ્દે કાયદામાં સુધારો કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. માતા પિતાની પરવાનગી ફરજિયાત કરાય તેવી માંગ છે. આ પહેલા પણ પાટીદાર આગેવાનો આ અંગે અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે.
અમે રજૂઆત તો ગઈકાલે મુખ્યમંત્રીને પણ કરી હતી, આજે હર્ષ સંઘવીને કરી હતી કે ભાઈ જે મા બાપો ગામડામાં રહેતા હોય, દીકરીઓને શહેરમાં ભણવા મોકલે છે, શહેરમાં અમદાવાદમાં આવતા હોય, સુરત આવતા હોય કે જ્યાં જ્યાં એને કોલેજમાં એડમિશન મળે ત્યાં મોકલતા હોય છે. પછી ઘણા આજે રોમિયો ફરતા હોય છે, સાચા ખોટા, જે ખરેખર પોતે પોતાના ધંધોય ન કરતા હોય કાં તો માગીને ગાડી લઈને ફરતા હોય અને આ દીકરીઓને ફસાવી અને જે લગ્ન કરે છે ભગાડીને, એના અનુસંધાનમાં અમે સરકારમાં રજૂઆત કરી. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને કરી છે અને આજે ગૃહમંત્રી સાહેબને અને ડેપ્યુટી સીએમને પણ રજૂઆત કરી.
તો આ તરફ પ્રેમ લગ્નના કાયદામાં સુધારાના વિચાર મામલે લાલજી પટેલે પણ નિવેદન આપ્યું છે. સરકાર કાયદો બદલે તો એમને ખૂબ અભિનંદન આપીશું તેવું લાલજી પટેલે કહ્યું છે. લાલજી પટેલે કહ્યું છે કે આ લડાઈ એસપીજીની નથી, દીકરીઓને બચાવવા માતા પિતાની લડાઈ છે. અમે પાંચ મુદ્દામાં સુધારાની વાત કરી હતી, સરકારે બે મુદ્દા ધ્યાન પર લીધા છે તેવું પણ નિવેદન આપ્યું અને આગળ કહ્યું કે આધાર કાર્ડ પ્રમાણે જ લગ્ન નોંધણી થશે તો ખોટા લગ્નો થતા અટકી જશે. દીકરી માતા પિતા યોગ્ય યુવક પસંદ કરશે, ભલે અન્ય જ્ઞાતિનો હોય પરંતુ માતા પિતાની પરવાનગી હોવી અનિવાર્ય છે અને એ યોગ્ય યુવક પસંદ કરવો પણ જરૂરી છે. લાલજી પટેલે કહ્યું છે કે અમે છેલ્લા પાંચ વર્ષથી આ મામલે લડત આપી રહ્યા છીએ અને કાયદામાં સુધારો થશે તો ગુજરાતભરમાં ફટાકડા ફોડીશું તેવું નિવેદન આપ્યું લાલજી પટેલે.
જો પહેલા તો સરકાર આ કાયદો બદલે તો હું એમને અભિનંદન આપું છું, કારણ કે આ લડાઈ એસપીજીની લડાઈ નથી, આ માતા પિતાની લડાઈ છે, યુવા દીકરીઓ બચાવવા માટેની લડાઈ છે. અને જે અમે પાંચ મુદ્દાના એમને વિષય પર સુધારા કરવાની જે વાત કરી હતી એમાંથી જે બે મુદ્દા સરકારે લીધા છે, તો પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન આપીશ, કારણ કે દીકરી જે ગામની હોય એ જ ગામના આધાર કાર્ડ ઉપર જો નોંધણી કરવામાં આવે તો ચોક્કસ જે ગુજરાતની અંદર ખોટી રીતે જે લગ્ન થઈ રહ્યા છે એ લગ્ન અટકી જશે અને યોગ્ય વ્યક્તિ માતા પિતા પસંદ પણ કરી શકશે અને દીકરી પણ પોતાને ગમતો ગમે તે જ્ઞાતિનો એ છોકરો જોયો હોય તો એને પણ પસંદગી કરી શકે છે અને માતાને સાથે રાખીને લગ્ન કરી શકે લગ્ન કરી શકે છે. એટલે જો સરકાર વહેલામાં વહેલી તકે, જે અમે છેલ્લા પાંચ વર્ષથી લડી રહ્યા છીએ અને એના પછી લડતના પરિણામ સ્વરૂપે આજે સર્વ સમાજના લોકોએ આ લડત ઉપાડી લીધી છે, દરેક સંગઠને આ લડાઈ ઉપાડી લીધી છે, અને જો આ ખરેખર કાયદામાં સુધારો થાય તો ચોક્કસ અમે આખા એસપીજી ગ્રુપ વતી સરકારને ખૂબ મોટા અભિનંદન આપીશું અને આખા ગુજરાતમાં ફટાકડા ફોડીશું.
એટલે સરકાર જે નિર્ણય લેશે તેનાથી આખા પાટીદાર સમાજને ફાયદો થશે તેવું પાટીદારોનું કહેવું છે. છેલ્લા પાંચ વર્ષથી તેઓ આ બાબતે લડત આપી રહ્યા છે. હવે પાટીદારોની લડત રંગ લાવે તેવું લાગી રહ્યું છે. જો કે દીકરીઓ દ્વારા ભાગીને જે લગ્ન થતા હોય છે તે મુદ્દે પાટીદાર સમાજ મેદાનમાં છે. પાટીદાર આગેવાનો બાદ પાટીદાર સમાજનું સામાજિક સંગઠન પણ મેદાને આવ્યું અને આ બાબતે દિનેશભાઈ બાંભણિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે પાટીદાર સમાજની જે રજૂઆત હતી તેને તમામ સમાજે સમર્થન આપ્યું છે. સરકાર પણ આ બાબતે કાયદો બનાવે, સરકાર રજિસ્ટ્રી એક્ટમાં સુધારો કરે તેવી માંગ કરી છે. દીકરીઓ પોતાના લગ્નની અરજી ગામમાં જ કરી શકે તેવી પણ માંગ કરી.
તમામ સમાજો, તમામ સંગઠનો અને રાજકીય આગેવાનોની એક સરકાર પાસેને માંગણી હતી. એમાંથી પાટીદાર સમાજે જે સરકારને રજૂઆત કરી હતી એમાં તમામ સમાજોએ સમર્થન આપ્યું અને સાથે સાથે સરકાર આ બાબતે કાયદો બનાવે. અમારી માંગણી મુખ્ય એ છે કે ગુજરાત સરકારમાં રજિસ્ટ્રી એક્ટમાં સુધારો થાય અને રજિસ્ટ્રી એક્ટમાં જે દીકરીઓ પોતાના લગ્નની નોંધણી માટેનું અરજી કરે છે તે તેના ગામમાં જ કરી શકે. સાથે સાથે ગુજરાતના જેટલા બી માતા પિતાઓ પોતાની દીકરા દીકરીઓની લગ્નની નોંધણી થાય છે તેમાં પોતાને ખોટી રીતે છેતરપિંડી બનતી હોય, ભોગ બનતા હોય તો એના વાંધા લેવાનો એને સમય આપવામાં આવે. બીજી બાબત એ છે કે જે બોગસ રજીસ્ટ્રેશન થયા હતા તેમાં સરકારે ઉમદા કાર્યવાહી કરી છે, તેનો અમે આ તકે આભાર માનીએ છીએ કે તલાટી મંત્રીઓ સહિતના ગુજરાતમાં જેટલા બી લોકો બોગસ રજીસ્ટ્રેશન કરી રહ્યા છે એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને સુમોટો દાખલ થાય.
એટલે બોગસ લગ્નો જે લોકો કરી રહ્યા છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. આ સાથે જ વરુણ પટેલે પણ કહ્યું છે કે થોડા દિવસ પહેલા અમે ડેલિગેશન સાથે રજૂઆત કરી હતી. જનજાગૃતિના કાર્યક્રમો તો છેલ્લા છ મહિનાથી કરતા આવ્યા છે અને થોડા સમય પહેલા તો ડેપ્યુટી સીએમ સાથે પણ ચર્ચા કરી હતી. સરકાર દ્વારા અમને કડક કાયદાનું આશ્વાસન અપાયું હતું અને હવે નવા કાયદાના કારણે દીકરીઓનું જીવન બરબાદ થતા અટકશે તેવું વરુણ પટેલે કહ્યું.
લાસ્ટ વીકમાં નાયબ મુખ્યમંત્રી શ્રીના અધ્યક્ષસ્થાને વિભાગના અધિકારીઓ, કાયદા મંત્રીશ્રીની હાજરીમાં અમને આ માંગણી સંદર્ભે અમારા ડેલિગેશનને મળવા માટે સમય આપ્યો હતો. અમે સરકારને રજૂઆત કરી હતી અને નાયબ મુખ્યમંત્રીશ્રીએ ખાતરી આપી હતી કે ટૂંક સમયમાં જે ભાગેડુ લગ્ન પ્રથામાં તમે લોકોએ જે સાત સુધારા સૂચવ્યા છે એ સુધારાના અનુસંધાનમાં કાયદો બનાવવામાં આવશે અને એમાં મોટા ભાગની માંગણીઓ સરકારે માન્ય રાખી હતી. આજે મીડિયાના માધ્યમથી અમને પણ જાણીને આનંદ થઈ રહ્યો છે કે સરકાર એ વિષયને લઈ અને ફાઇનલ ડ્રાફ્ટિંગ રેડી કરી દીધું છે અને કાલે કદાચ આ કાયદો ગુજરાતમાં અમલમાં આવશે અને ગુજરાતમાં લાખો કરોડો દીકરીઓનું જે જીવન બરબાદ થતું હતું એ જીવન બરબાદ થતું કાલથી અટકી જશે એવા અમે આશાવાદી છીએ.
એટલે ગુજરાતની લાખો કરોડો દીકરીઓનું જીવન બરબાદ થતું અટકી જશે સરકાર દ્વારા જ્યાં નવો કડક કાયદો બનાવવામાં આવે તો તેવું નિવેદન આપ્યું છે. મહત્વપૂર્ણ છે કે જો સરકાર આ બાબતે કડક કાયદો બનાવે છે તો ખોટા લગ્ન છે, ભાગીને લગ્ન જે થઈ રહ્યા છે, ખોટી નોંધણીઓ જે થઈ રહી છે, સાથે જ જે લવ જેહાદના કિસ્સાઓ બની રહ્યા છે, આ તમામ ઘટનાઓ બનતી અટકશે, દીકરીઓનું જીવન સુધરી જશે અને માતા પિતાની સંમતિ, ખાસ કરીને ભાગીને જે લગ્ન થતા હોય છે તેમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવામાં આવે તેવી એક મુખ્ય માંગ કરવામાં આવી છે. બીજી મુખ્ય માંગ એ છે કે દીકરીનું આધાર કાર્ડમાં જે એડ્રેસ હશે એ જ વિસ્તારમાં તે મુજબની કચેરીમાં જ ત્યાં તેનું લગ્નની નોંધણી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, જેથી માતા પિતાને પણ જાણ કરી શકાય અને માતા પિતાને આ બાબતે ત્રીસ દિવસની નોટિસ પણ પાઠવવામાં આવશે. ત્રીસ દિવસની અંદર માતા પિતાએ તે બાબતે જવાબ પણ રજૂ કરવાનો રહેશે. ભાગીને જે લગ્ન થતા હોય છે તેમાં ઘણીવાર એવું પણ બનતું હોય છે કે દીકરી ભાગીને જે તે સમય લગ્ન તો કરી લે છે, પરંતુ આગળ જતા દુઃખી થાય છે અને દીકરી કાં તો પરત આવે છે અને કાં તો પછી કોઈ ઊંધું પગલું ભરવું પડતું હોય છે, મજબૂર કરી દેવામાં આવે છે અથવા મજબૂર થઈ જાય છે. અને જે આગળના કિસ્સાઓ બનતા હોય છે સૌને ખબર છે, જેના કારણે માતા પિતાએ ભોગવવું પડે છે, સમાજે ભોગવવું પડે છે અને ઘણા ખરા પરિવારો આમાં વેરવિખેર થતા પણ જોયા છે. આ તમામ જે ઘટનાઓ છે એ ન બને, દીકરીનું જીવન સારી રીતે જાય તે માટે આ પ્રકારના નિર્ણયો લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. નવા કાયદાના કારણે દીકરીઓનું જીવન બરબાદ થતા અટકશે તેવું આશ્વાસન, તેવી આશા પાટીદારો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે લાલજી પટેલે તો એવું પણ કહ્યું કે છેલ્લા પાંચ વર્ષથી અમે આ બાબતે લડત આપી રહ્યા છે કે જે ભાગીને દીકરીઓ લગ્ન કરે છે અને ત્યારબાદ જે ઘણી ખરી સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે તેને લઈને હવે સરકાર આ કડક કાયદો બનાવશે તો તેમની જે લડત છે એનો રંગ આવશે તેવું લાગી રહ્યું છે. આજ મુદ્દે વાત કરીશું, અમારી સાથે પૂર્વ મંત્રી અને પાટીદાર આગેવાન વલ્લભભાઈ કાકડિયા જોડાઈ ગયા છે. વલ્લભભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં.
Thank you.
Vallabhbhai, ઘણા સમયથી પાટીદારો માંગ કરી રહ્યા હતા કે આ પ્રકારનો કોઈ કાયદો બનાવવામાં આવે જે ભાગીને લગ્ન થઈ રહ્યા છે, પછી જે સામાજિક વ્યવસ્થા ખોરવાઈ જાય છે, પરિવારો વેરવિખેર બને છે. સરકાર આ બાબતે કાયદો વધુ મજબૂત કરવા માટે, લગ્નની નોંધણીના નિયમો વધુ કડક કરવા માટે વિચારણા કરી રહી છે. શું માનવું છે આપનું? જી વલ્લભભાઈ. વલ્લભભાઈ સાથે ફરી એકવાર જોડાવાનો પ્રયત્ન કરીશું. હાલ તો સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે પાટીદાર સમાજે જે માંગ કરી હતી અને અન્ય સમાજે પણ, ઘણા ખરા સમાજે પાટીદાર સમાજની આ માંગને સમર્થન પણ આપ્યું હતું કે ભાગીને જે લગ્ન થતા હોય છે તેની નોંધણીમાં નિયમો વધુ કડક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તેનું મુખ્ય કારણ એ છે કે ઉદાહરણ તરીકે અગર સમજીએ તો કોઈ યુગલ અગર દક્ષિણ ગુજરાતથી ભાગ્યું હોય તો ઉત્તર ગુજરાતમાં જઈને લગ્નની નોંધણી આરામથી કરાવી શકે છે. સામાન્ય અમથા ડોક્યુમેન્ટ્સ આપીને થોડા પૈસા ખવડાવીને અગર લગ્નની નોંધણી થઈ જતી હોય તો પછી એ વિચારવા જેવી વસ્તુ છે કે આ સમાજ ક્યાં જઈને અટકશે. આ જે ભાગીને લગ્ન કરવાની જે આ પ્રક્રિયા જે યુવકોમાં જોવા મળી રહી છે ક્યાં જઈને અટકશે, તેના ઉપર અંકુશ લાવવો પણ એટલું જરૂરી બની ગયું છે. વલ્લભભાઈ કાકડિયા ફરી એકવાર અમારી સાથે જોડાઈ ગયા છે. વલ્લભભાઈ, ઘણા સમયથી પાટીદારોએ માંગ કરી રહ્યા હતા, મજબૂત લડત આપી હતી અને હવે સરકાર તે બાબતે વિચારણા કરી રહી છે, નિયમમાં ફેરફાર કરવામાં, કાયદાને વધુ કડક બનાવવામાં. આપનું શું કહેવું છે?
હવે સરકારમાં અમે રજૂઆત કરી, ગઈકાલે જ મુખ્યમંત્રીને રજૂઆત કરી, આજે હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરી, ડેપ્યુટી સીએમને, અને સરકારમાં રજૂઆત કરી કે ભાઈ જે દીકરીઓ મા બાપો એના ગામડામાં રહેતા હોય છે, દીકરીઓ શહેરમાં ભણવા મોકલે છે, અમદાવાદ હોય, સુરત હોય, મુંબઈ હોય કે અન્ય કોઈ શહેરોમાં, તો અત્યારે છોકરીઓ પોતાની રીતે અભ્યાસ કરતી હોય છે, રહેવાની વ્યવસ્થા કદાચ પીજીમાં હોય, સમાજની છાત્રાલયોમાં હોય તો તો વાંધો નથી, પણ બહાર રહેતી હોય ત્યારે જે નામ બદલીને, અટક બદલીને, આ લોકો જ્ઞાતિ બદલીને એવા રોમિયો બહાર રખડી અને છોકરા છોકરીઓને ફસાવતા હોય છે અને દીકરીઓને એ બતાવે કે હું તો કઈ મોટો માણસ છું, આવું બધું ગાડીઓ ભલે ને કોકની માગીને લાવ્યા હોય, આવું તેવું કરી અને કરે છે, એટલે એમાં દીકરીઓ ફસાય છે. એટલે અમે કાયદા મંત્રીને અને મુખ્યમંત્રીને રજૂઆત કરી કે ભાઈ તમે જે કઈ આ દીકરીઓ મા બાપની સંમતિ લઈ અને રજીસ્ટ્રેશન કરવું જેવો કાયદો બનાવો કે જેથી શું છે સમાજમાં બિચારા નાના માણસો હોય, ગ્રામ્ય લેવલે રહેતા હોય, દીકરી પણ બિચારી ફસાય છે.
હમ
પછી પછી ઘણા કિસ્સાઓ અમે જોયા છે કે દીકરી પછી બીજું કંઈક કરી નથી શકતી, એટલા માટે થઈ અને સરકારમાં રજૂઆત કરી કે ભાઈ મા બાપની સંમતિ લઈ અને જેને જે જ્ઞાતિમાં એને લગ્ન કરવા હોય, મેરેજ કરવા હોય, પ્રેમ લગ્ન કરવા હોય કરે, એનો વાંધો નથી.
હમ હમ વલ્લભભાઈ, પાટીદાર સમાજે આખું આટલું મોટું બીડું ઝડપ્યું છે અને ઘણા સમયથી આપ લડત પણ ચલાવી રહ્યા હતા, એવા કયા પરિબળો હતા કે પાટીદાર સમાજે આ આખું બીડું ઝડપવું પડ્યું?
પણ
અન્ય સમાજે પણ આપને સમર્થન આપ્યું છે.
નહીં બેન, પાટીદાર સમાજ એટલે એક જનરલી રીતે મોટો સમાજ છે, એટલે એ કિસ્સા તો બીજા નાના સમાજમાં પણ બને જ છે, પણ બિચારા કહેતા ન હોય તો પાટીદાર સમાજની એક ફરજનો ભાગ છે, નાના મોટા પ્રસંગો કરતા હોય, જે નવી યોજનાઓ કરતા હોય સામાજિક રીતે તો પાટીદાર સમાજ કરતો હોય, એને લોકો ફોલોઅપ કરે છે.
હમ હમ હમ
તો પાટીદાર સમાજની એક ફરજ બને છે એ પ્રમાણે પાટીદાર સમાજે આ કીધું છે અને સરકારે એને યોગ્ય ઠેરવે છે કે ના, વાત તો સાચી છે કે દીકરીઓને આ ખોટા લોકો પ્રલોભોની આપી અને ફસાવતા હોય છે, પછી તો એનું મૂળ સ્વરૂપ એ બતલાવે છે કે ભાઈ અમે આ છીએ એમ, ત્યારે દીકરીને ઘણું મોડું થઈ ગયું હોય છે, પછી એ કંઈ કહી નથી શકતા.
હમ જી હમ
મીરાપુર પાંચ.
જી વલ્લભભાઈ, બિલકુલ આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે દીકરીઓનું જીવન બરબાદ થતા અટકે તે માટેના બધા જ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને એટલે જ તે માંગ ઉઠાવવામાં આવી છે કે સરકાર આ બાબતે કડક નિયમ બનાવે, કાયદામાં એવી કડક જોગવાઈ કરે કે જેથી લગ્નની નોંધણી થાય ત્યારે માતા પિતાની સંમતિ ફરજિયાત કરી દેવામાં આવે. આજ મુદ્દે વાત કરીશું, પાટીદાર આગેવાન લાલજી પટેલ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. લાલજીભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. લાલજીભાઈ, સરકાર આ નિર્ણય લેશે, આપે હમણાં જ આપની બાઇટ પણ અમે સાંભળી, આપે કહ્યું કે છેલ્લા પાંચ વર્ષથી આપ લડત ચલાવી રહ્યા છો આ બાબતે અને આખરે રંગ હવે દેખાઈ રહ્યો છે. સરકાર કડક કાયદો બનાવવા પણ જઈ રહી હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. લાલજીભાઈ, શું આપને લાગે છે કે સરકાર આ નિર્ણય લેશે ત્યારબાદ જે લવ જેહાદના કિસ્સાઓ બની રહ્યા છે એ થતા અટકશે?
જો બેન, ખરેખર સરકાર તો ઘણીવાર આ રીતે પોતાની વાત કરતી હોય છે, પણ છેલ્લા પાંચ વર્ષથી જે માતા પિતાની લડાઈ અમે લડી રહ્યા છીએ, જે માતા પિતાની માગણી હતી, એ માગણી એવી હતી કે દીકરીઓ આ રીતે અઢાર વર્ષની આજુબાજુની દીકરીઓને જે અસામાજિક તત્વો ફસાવીને જે લગ્ન નોંધણીનો કાયદોનો દુરુપયોગ કરીને જે ભગાડી જાય છે એને અટકાવવાનું એસપીજી કામ કરે.
હમ
તો પાંચ વર્ષથી અમે તમામ ધારાસભ્યો, સાંસદો, એવન મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ આપણા સી આર પાટીલ સાહેબ હતા, એ ગૃહમંત્રી, કાયદા મંત્રી ઋષિકેશ પટેલ સાહેબ હતા, બધાને મળીને વારંવાર રજૂઆતો કરી છે કે કાયદો ખરેખર બદલાવો.
હમ હમ
લડાઈ કોઈ એસપીજીની નથી, આ લડાઈ એ સમગ્ર યુવા દીકરીઓને બચાવવાની લડાઈ છે.
હમ
તો જયારે મોડી મોડી એ સરકાર જાગી છે ને એવું કહે છે, અત્યારે મીડિયા માધ્યમથી હું સાંભળું છું કે કાયદામાં બે ત્રણ ફેરફાર આવશે ને કેબિનેટ મંજૂરી મળશે, તો જો ખરેખર આ કાયદો બદલાય તો સૌથી પહેલા હું આખા એસપીજીના તમામ આગેવાનો સાથે સરકારશ્રીને હું લાખ લાખ અભિનંદન આપીશ, કારણ કે આમાં તો કેટલાય દીકરીઓ, હજારો લાખો દીકરીઓનું ભવિષ્ય જે અંધારામાં ભટકાવાનું હતું એ બચી જશે, કારણ કે અત્યાર સુધી હજારો લાખો દીકરીઓનું ભવિષ્ય રોડાઈ ગયું છે.
હમ
બેન
હમ લાલજીભાઈ, આપણે વાત દીકરીઓની કરી, મારે એ સમજવું છે કે કારણ કે ઘણી વખત એવું પણ બનતું હોય છે કે દીકરાઓ પણ ભોગ બનતા હોય છે, એટલે જ્યારે કોઈ અન્ય સમાજની દીકરી આવે તો શું એ બાબતે પણ આપ લડત ચલાવો છો? શું એ બાબતે પણ કોઈ માંગ છે આપની ફેરફારની?
બેન કાયદામાં સુધારો આવશે એટલે જે પણ દીકરી પણ છે સામે દીકરો જ હોય, કારણ કે દીકરો કે દીકરી જે કાયદો બનવાનો છે સમાન સમાન બનવાનો છે સમગ્ર હિન્દુ સમાજ માટે.
હમ હમ
એટલે દીકરાઓ પણ ખોટી રીતે ફસાવીને કોઈ દીકરીને લાવે તોય અમે ખુલ્લેઆમ એસપીજી ના આગેવાન તરીકે વિરોધ કરીએ છીએ કે મા બાપને જાણ હોવી જોઈએ, મા બાપનો સંપર્ક કરી અને જો બંને રાજી હોય, અમે કોઈ પ્રેમ લગ્નના વિરોધી નથી બેન, અમે કોઈ પણ મા બાપ કે એને પૂછીને અને પ્રેમથી રાજી ખુશીથી જો કોઈ પણ લગ્ન કોઈ પણ જ્ઞાતિમાં દીકરી કરતી હોય તો અમને કોઈ વાંધો નથી, પણ કાયદાનો દુરુપયોગ કરીને અઢાર વર્ષની આજુબાજુની દીકરીઓ જે ફસાવીને લગ્ન થાય છે, જેમ કે હમણાં તમે જોયું કે બે હજાર લગ્નો અમે પંચમહાલ જિલ્લાના કાજીપણી ગામના પકડ્યા, તો એ વસ્તુ એવી છે કે તમે પોતે જોયું મીડિયાએ કે બે હજાર લગ્નો મોટા ભાગના ખોટા છે.
હમ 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 હમ
એ ભાઈ પોતે કબૂલ કરે છે કે પૈસાની લાલચમાં આવીને પચીસો રૂપિયા એટલે કે પચાસ લાખ રૂપિયા કમાયો છે. અને જયારે અમારું આ કૌભાંડ બહાર આવ્યું ત્યારે સરકાર જાગી અને સમગ્ર ગુજરાતના તમામ લોકો જે લડત આપતા હતા એ બધાને ખબર પડી કે ગુજરાતના તો આવા કેટલા સેન્ટર છે કે જે જગ્યાએ ખોટા લગ્ન થતા હોય.
હમ હમ
બે વર્ષ પહેલા પણ એસપીજીએ ચાર હજાર લગ્નો ખોટા બનાસકાંઠા સમોનાનામાં પકડ્યા હતા. એ આ બધું ભેગું થયું ત્યારે સરકારને ખબર પડી કે જો આ મુદ્દે નહીં ચલાવીએ અને આ ન્યાય નહીં મળે તો આવનારા સમયે આ એસપીજી ની લડત એ સમગ્ર સમાજની લડત થઈને ગુજરાતમાં રોડ ઉપર આવી જવાની હતી.
હમ હમ બિલકુલ લાલજીભાઈ, હવે સરકાર આ બાબતે કાયદામાં ફેરફાર કરવા જઈ રહી છે અને આપની જે લડત છે એ રંગ પણ લાવે છે. લાલજીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. મુખ્ય લડત એ છે, પ્રેમ લગ્નના વિરોધમાં નથી, પરંતુ જે નાની નાની દીકરીઓને ભોળવીને અન્ય જ્ઞાતિમાં કે ઓળખ છુપાવીને જે લગ્ન કરવામાં આવે છે ને ત્યારબાદ જે પરિસ્થિતિ સર્જાતી હોય છે, ક્યારેક દીકરી દુખી હોય તો કંઈ પણ નથી શકતી, એટલે એ બધી બાબતોનો વિરોધ છે. લગ્ન કરવા હોય તો માતા પિતાની સંમતિથી લગ્ન કરી જ શકે છે, એ પ્રકારનું આખું એક લગ્નની નોંધણી કરવા જાય ત્યારે નિયમ બનાવવામાં આવે એવી માંગ કરવામાં આવી રહી છે, જે બાબતે સરકાર પણ વિચારણા કરી રહી છે.